નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટાને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો હાલ તમામ નોનવેજ ખાતી મહિલાઓ સાવધાન થઈ જજો જો તમારી માંસાહારી છો તો આ સમાચાર તમારા માટે છે હકીકતમાં માંસાહારી ખોરાક માટે તમારે વધુ પડતી તૃષ્ણા અને મૃત્યુની નજીક લઈ જઈ રહી છે આ ફક્ત તમારો દાવો નથી પરંતુ આઈ સીએમઆર દ્વારા કરવામાં આવેલા એક અભ્યાસમાં આ વાત બહાર આવી છે અભ્યાસ મુજબ જે સ્ત્રીઓ તેમના આહારમાં માંસાહારી ખોરાકનું વધુ સેવન કરે છે તો તેમને સ્તન કેન્સરનું જોખમ વધારે હોય છે સંશોધનમાં જાણવા મળ્યું છે કે માત્ર શાકાહારી જ નહીં પણ જોખમ નોંધપાત્ર અને આ રોગોને પારાવાહિક ઇતિહાસ પણ જોખમમાં નોંધપાત્ર વધારો કરે છે જો તમે વારંવાર ખરાબ રીતે રાંધેલો માંસ અથવા તો વધુ પડતું તળેલો ખોરાક ખાવ છો તો તમારી આદત બદલો જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અમારી યુટ્યુબ ને સબસ્ક્રાઈબ કરવાની ભૂલ